હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવશું સેવ રોલ. સેવ રોલ બનાવવાની તૈયારી કરીએ. જો સૌપ્રથમ આપણે આ મીડિયમ સાઇઝના 4 બટાકા લીધા છે, આ સેવ લીધી છે, પૌવા લીધા છે, પછી આ બિસ્કીટનો ભૂકો લીધો છે અને ચોખાનો લોટ લીધો છે, ધાણા લીધા છે, ખાંડ લીધી છે, હળદર, મીઠું, મરચું અને મેદો અને લીલા મરચાંની પેસ્ટ લીધી છે. સૌપ્રથમ પહેલાં આપણે આ બટાકાને છીણી લઈશું. આ રીતે બટાકાને છીણી લઈએ ને એટલે અંદર ગાંગડી ના આવે, એટલે મસ્ત મજાના રોલ બને છે. આપણે બધા બટાકા છીણી લઈશું આ રીતના. આ બટાકાનો માવો કરી લીધો છે. હવે એની અંદર બધા મસાલા કરીશું. પહેલાં સૌપ્રથમ આપણે છે ને આ પૌવા નાખીશું થોડા. એનાથી આ બટાકા પાણી આવતું હોય આ બટાકાના પાણી પાણી ના લાગે. અને પછી એમાં નાખીશું આપણે આ થોડો 2 ચમચી જેટલો ચોખાનો લોટ નાખીશું. પછી જરૂર પડશે, થોડું નરમ લાગશે બટાકા તો નાખીશું વધારે. આપણે આ લીલા ધાણા નાખીશું. પછી આ ખાટો મીઠો સ્વાદ આવવા માટે આ થોડી દળેલી ખાંડ નાખીશું આપણે. થોડું ગળપણ હોય તો સારું લાગે. પછી થોડું આમચૂર પાવડર નાખીશું. પછી થોડી હિંગ નાખીશું આપણે, થોડી હળદર નાખીશું. આ થોડું લાલ મરચું નાખીશું, કારણ કે આપણે લીલા મરચાંની પેસ્ટ નાખવાના છે એટલે મીડિયમ રાખીશું, થોડું મરચું ઓછું નાખીશું. આ લીલા મરચાંની પેસ્ટ છે, આદુ લસણ મરચાંની પેસ્ટ છે. અને આ ધાણા પાવડર છે. થોડો ગરમ મસાલો નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. થોડું આ બટાકા આપણે બિસ્કીટનો ભૂકો છે એને પણ થોડો નાખીશું આપણે. એનાથી થોડું પકડ એને મસ્ત રોલ બને છે. જરૂર પડશે તો નાખીશું બધા. આ બધા મિક્સ કરી લઈશું આપણે બધા લોટ.
એનો માવો બનાવી લઈશું, પછી એના રોલ બનાવીશું. હેલો ફ્રેન્ડ, જુઓ આ બટાકાનો માવો થઈ ગયો છે. આપણે એને સરસ મજાના રોલ કરી લઈશું. અને હવે પહેલાં સૌપ્રથમ આપણે પહેલાં છે ને આ મેદો છે એ 3 ચમચી આપણે મેદો લઈશું. 3 ચમચી મેદો લઈશું અને કોર્નફ્લોર લઈશું, એ આપણે 2 ચમચી લઈશું. એની ગ્રેવી બનાવીશું આપણે. એની તરી બનાવી એને એમાં રોલ નાખી આપણે એને બોળવાના છે અંદર. બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં, એ રીતના આપણે બનાવીશું. થોડું પાતળું કરીશું, વધારે જાડું છે. હવે આ બનાવી દીધું છે આપણે ગ્રેવી. હવે સહેજ તેલવાળો હાથ કરીશું અને હાથ કરી અને પછી આપણે થોડા એના રોલ વારીશું. આ રીતના આપણે વારીશું અને પછી આ અંદર ગ્રેવીમાં નાખીશું. પછી આ સેવૈયા છે એ સેવૈયાની અંદર આપણે નાખી દઈશું અને ઉપર લગાવી દઈશું. આ રીતના આપણે બનાવી લઈશું બધા રોલ. જો ફ્રેન્ડ, આ બધા રોલ તૈયાર થઈ ગયા છે. હવે એને અડધોથી પોણો કલાક જેવું આપણે ફ્રીજમાં મૂકીશું, પછી એને આપણે તળી લઈશું અને ત્યાં લગીને આપણે મીઠી ચટણી બનાવી લઈશું. હલો ફ્રેન્ડ, જો આપણે મીઠી ચટણી બનાવી દઈએ. આ મીઠી ચટણી બનાવવા માટે આ મસાલો છે. આ મસાલાનું પેકેટ, આખું પેકેટનું આપણે બનાવ્યું હોય ચટણી તો 10થી 15 જણ ખાઈ શકે છે. અને અંદર છે ને 4 ગ્લાસ પાણી નાખવાનું હોય છે અને 300 ગ્રામ ખાંડ નાખવાની છે. પણ આપણે જેટલું જોઈએ એટલું એ પ્રમાણમાં આપણે બનાવવાનું છે. આપણે અત્યારે 3થી 4 જણને જમવા માટે થાય એટલું બનાવવાનું છે, તો આપણે 1 ગ્લાસ પાણી નાખીશું. આ મસાલામાં આપણે ઠંડા પાણીમાં જ બનાવવાનું છે અને એના અંદર નાખવાની છે ખાંડ. આપણે જોઈતા પ્રમાણમાં ખાંડ નાખીશું અને પછી આ મસાલો નાખીશું આપણે. સરસ મજાની ખાટી મીઠી ચટણી થાય છે એનાથી. પછી આપણે એને ઓગાળી અને પછી આપણે એને ગરમ કરીશું. પહેલાં ઠંડા પાણીમાં જ ઓગાળી લઈશું.
ઓગળી ગયું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ઉકાળી લઈશું એને. જેમ ગરમ થશે તેમ જાડી થઈ જશે ચટણી. આ દરેક કરિયાણાવાળાને ત્યાં મળે છે આ મસાલો ચટણીનો. અને હવે ગેસ બંધ કરી દઈશું. અને આ બીજી લીલા મરચાં, લીલા ધાણા અને કોપરું એની પણ ચટણી બનાવી છે. એ પણ સરસ લીંબુ, ખાંડ અને મીઠું નાખીને બનાવી છે. એટલે બે ચટણી થઈ ગઈ છે આપણે. પછી એને સર્વ કરીશું આપણે. આ અડધો પોણા કલાક જેવું ફ્રીજમાં રાખ્યું હતું. હવે આ રોલને આપણે તેલ ગરમ કરી અને પછી તળી લઈએ. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આ મીડિયમ તેલ ઉપર આપણે તળી લઈશું. ગોલ્ડન કલરનું થાય ત્યાં લગીને આપણે તળીશું. અત્યારે થોડી વાર એને ફેરવવાનું નથી, તો ભાગી જશે. જુઓ ફ્રેન્ડ, આ સરસ ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. આ રીતના બધા રોલ તળી લઈશું આપણે. હેલો ફ્રેન્ડ, જો આપણી આ વાનગી તૈયાર થઈ ગઈ છે. આ ખાટી મીઠી ચટણી છે, કોપરાની, ધાણા અને મરચાંની ખાટી મીઠી ચટણી છે અને આ ધાણાની ચટણી છે. હવે જો કેટલા મસ્ત રોલ બન્યા છે, તમને તોડીને બતાવું. સરસ કડક કડક રોલ બન્યા છે, ખાવાની મજા આવી જાય. જુઓ, આ લાલ ચટણી સાથે મસ્ત મજા આવી જાય.